નમસ્કાર મિત્રો મિત્રો મારું નામ છે મનીષ કુમાર અને આ છે મારી યુટ્યુબ ચેનલ જવાબદાર કોણ. મિત્રો, ભારત દેશમાં જે એકસો ચાલીસ કરોડની જનસંખ્યા છે તે બધા જ લાખોપતિ થઈ ગયા છે. ખુશખબર છે, બધા કરોડપતિ થઈ ગયા છે અને બધાને બધું જ પરવડે છે. આ ખુશખબર કહેવાય આપણા દેશ માટે અને ગર્વ લેવા જેવી બાબત છે. દરેકને દરેક વસ્તુ પરવડવા લાગી છે, એ બહુ મોટી વસ્તુ છે. મોંઘવારી કોઈને નડતી નથી, આ બી બહુ મોટી વસ્તુ છે. મિત્રો, અમુક રાજકીય નેતાઓ અને અમુક ઉદ્યોગપતિઓ મળીને સમગ્ર ભારતની જે પબ્લિકને લૂંટી રહી છે. કોઈ વ્યક્તિ અવાજ ઉઠાવવા તૈયાર નથી, કોઈ વ્યક્તિ બોલવા તૈયાર નથી. મિત્રો, કોઈને કાંઈ પડી નથી. એ વિરોધ પક્ષના નેતા હોય તો પણ આ બાબત પર અવાજ ઉઠાવતા નથી કે સત્તા પક્ષવાળા તો અવાજ ઉઠાવવાના જ નથી. અને બહુ દુઃખની વાત તો એ છે કે પબ્લિક પણ ચૂપચાપ બેસી રહી છે, કોઈ રીતે અવાજ ઉઠાવતી નથી. એકદમ જાણે બધા મૃત થઈ ગયા હોય એવું થઈ ગયું છે. જે બધું થોપવામાં આવે છે લોકો સહન કરી લે છે. તમે વિચાર કરો, અત્યારે ઇન્ટરનેટ જીવનની અત્યંત જરૂરિયાતવાળી વસ્તુ થઈ ગઈ છે અને સ્માર્ટફોન વગર તો ચાલતું જ નથી એ પરિસ્થિતિ થઈ ગઈ છે. કેમ કે કોઈ પણ વ્યવહાર હવે ડિજિટલ કરવાનો હોય છે એવું આપણા વડાપ્રધાન શ્રી સાહેબ નવું લાયા છે. તમારે ઓનલાઈન જ પેમેન્ટ કરવાનું હોય છે. તમે ઇલેક્ટ્રિકના બિલ બી ભરો તો હજાર રૂપિયાથી ઓછા હોય તો ઓનલાઈન તમારે પેમેન્ટ કરવું પડે છે. અથવા તો કોઈ બી વસ્તુના તમે કંઈક પરચેસ કરો છો અથવા તો કોઈ સરકારી કામકાજ માટે જાઓ છો તો તમારા મોબાઈલ પર ઓટીપી આવે છે. આ બધી વસ્તુઓ જે બનતી હોય છે તેના કારણે તમારે સાદો પણ મોબાઈલ રાખવો પડે છે. અત્યારે આ લોકોએ રિચાર્જ એટલું બધું મોંઘી કરી નાખ્યું છે. ઇન્ટરનેટ રિચાર્જ જે છે અથવા તો રિચાર્જ કમસે કમ દરેક કંપનીએ પોતાના જે પ્લાનમાં પંદરથી પચીસ ટકાનો વધારો કર્યો છે. નાના પ્લાનમાં તમે જુઓ તો પચીસ ટકાનો વધારો, મોટા પ્લાનમાં ઓછામાં ઓછા પંદર ટકાનો વધારો થયો છે. એ રિલાયન્સ હોય, jio મતલબ, અથવા તો airtel હોય, vodafone હોય, આટલો બધો ભાવ વધારો. આમ પણ આ કંપનીઓ બધી વર્ષોથી નફામાં જ ચાલતી હતી, પણ આટલો બધો ભાવ વધારો પબ્લિક પર નાખી દીધો. ખબર છે કે નાનોમાં નાનો માણસ જે મહિને આઠ હજાર દસ હજાર રૂપિયા કમાય છે તેને પણ અત્યારે ઘરે મોબાઈલની ફરજિયાત જરૂર પડી ગઈ છે. તેને પણ ઘરે કોઈ પણ વસ્તુ આવે છે ઓટીપી આપવો પડે છે, અથવા તો કોઈ દવાખાને જાય, સરકારી કામો અર્થે જાય તો એના મોબાઈલ પર ઓટીપી આવે. કેમ કે હવે તો શું થયું, ફરજિયાત આધાર કાર્ડ સાથે મોબાઈલ નંબર જોડી દેવામાં આવ્યો છે. તો તમારા પાન કાર્ડ સાથે બી જોડાઈ ગયું છે, તમારા લાયસન્સ સાથે બી જોડાઈ ગયું છે. તો ફરજિયાત હવે તો મોબાઈલ નંબર બધા રાખવો ફરજિયાત થઈ ગયો છે. કેમ કે જે તમે ટ્રાફિક સિગ્નલનું ઉલ્લંઘન કર્યું હોય તો પણ તમારો મેમો તમારા મોબાઈલ પર આવે છે. હવે મોબાઈલને એક જીવન જરૂરિયાતનું સાધન બનાવી દીધું અને પછી સખત એની પર ભાવ વધારો કરી નાખ્યો.
જે લોકો મહિને પચીસ હજાર, પચાસ હજાર, લાખ, બે લાખ કમાતા હોય એને તો કંઈ પ્રોબ્લેમ નથી, અથવા જે પોતાનો ધંધો કરતા હોય. પણ અત્યારે પણ ઓછામાં ઓછી પંચોતેરથી એંસી ટકા પબ્લિક એવી છે કે જેની મહિનાની આવક આઠ હજારથી દસ હજાર, બાર હજાર, પંદર હજારથી વધારે નથી. આ લોકો માટે તો એક આર્થિક આ બોજો થઈ ગયો છે. પબ્લિક કોઈ પણ બોલવા પણ તૈયાર નથી, આટલો બધો બોજો નાખ્યો તો પણ. આ કંપનીઓ airtel હોય, vodafone હોય કે jio હોય, કોઈ પણ હોય, વર્ષોથી નફામાં છે, ફૂલ નફામાં છે. છતાં પણ આટલો મોટો ભાવ વધારો કર્યો, પણ કોઈ સરકારમાંથી વિરોધ ના કર્યો કે ભાઈ કેમ તમે આટલો મોટો ભાવ વધારો કરો છો, ગરીબ પબ્લિકનું શું? પ્રધાનમંત્રી સાહેબ ગરીબ પબ્લિકની વાતો કર્યા કરે છે ને એ હંમેશા સપોર્ટ પૈસા ત્યાં લોકોને જ કરે છે. આટલો બધો ભાવ વધારો એ સામાન્ય વ્યક્તિ કેવી રીતે સહન કરી શકશે? અને આ જીવન જરૂરિયાતની વસ્તુ થઈ ગઈ છે, એટલે બિચારા માણસો એનો ઉપયોગ કર્યા વગર રહી બી નહીં શકે. અત્યારે મને સમાચાર એવા મળ્યા છે કે આ જે સ્પેક્ટ્રમની જે હરાજી હતી ફાઇવજી સ્પેક્ટ્રમની, એ કંઈક નેવું હજારની નેવું હજાર કરોડની આસપાસ એની કંઈક હરાજી થવાની હતી, પણ એ ફક્ત અગિયાર હજાર કરોડમાં એ સ્પેક્ટ્રમના જે હરાજી છે તે કંપનીઓને આપી દેવામાં આવી છે. એટલે કેટલું બધું નુકસાન કર્યું છે સરકારે, એ દેશનું નુકસાન થઈ રહ્યું છે. કેમ કે આ બધી કંપનીઓ સરકારને ઇલેક્ટ્રો બોન્ડ દ્વારા ફંડ પૂરું પાડે છે, એટલે એ ફંડ દ્વારા સરકારને તો પૈસા મળી જાય છે, પણ આ જે નેવું હજાર કરોડ દ્વારા જે સ્પેક્ટ્રમની નીલામી થવાની હતી એ ફક્ત અગિયાર હજાર કરોડમાં આપી દેવામાં આવી મોટી મોટી કંપનીઓ. કેટલો બધો નફો કરી આપ્યો સરકારે આ મોટી મોટી કંપનીઓને, અને છતાં પણ કંપનીઓએ ભાવ વધારો કરી પબ્લિક પર એક બોજો નાખી દીધો છે. તમે વિચાર કરો, સરકાર કોઈ પણ સામાન્ય પબ્લિકનું વિચારતી નથી અને કોઈ બીજી બીજા પક્ષવાળા પણ બોલવા તૈયાર નથી કે ભાઈ આટલો બધો ભાવ વધારો શેના માટે, કંપનીઓ કાંઈ નુકસાનમાં જઈ રહી છે? એ પછી jio હોય, airtel હોય, vodafone હોય, ન કોંગ્રેસ પાર્ટી કાંઈ બોલી રહી છે, ના સમાજવાદી પાર્ટી કાંઈ બોલી રહી છે, ના આમ આમ આદમી પાર્ટી કાંઈ બોલી રહી છે, ના સામાન્ય પબ્લિક પણ બોલી રહી છે, ના બીજા કોઈ પણ અવાજ પણ નથી ઉઠાવી રહ્યા. આ હદ થઈ ગઈ છે ખરેખર. મિત્રો જાગો, તમે સવારથી ઉઠીને જબરજસ્ત સખત મહેનત કરો છો સાંજ સુધી તમારા પરિવારનું પાલન પોષણ કરવા માટે, એ પૈસાથી જે જેથી તમે સુખી રહી શકો, એ પૈસા તો સરકાર લઈ લે છે તમારી પાસે જબરજસ્ત મહેનત કરાવીને. તમને મળે છે શું? દર મહિને કાંઈ ને કાંઈ વસ્તુમાં મોંઘવારી વધે છે, ભાવ વધે છે અને તમારે સમસ્યા થઈ જાય છે. તો મિત્રો અવાજ ઉઠાવો, મરી જશો આ રીતે. આ તમને બોજા તરીકે દબાઈ રહ્યા છે અમુક ઉદ્યોગપતિઓ અને અમુક નેતાઓ ભેગા થઈને. લડો, તમારા માટે તો બોલો, કમસે કમ તમારા ફેમિલી માટે બોલો.
હજુ પણ સમય છે, જાગૃત થાઓ બધા અને બોલવાનું શરૂ કરો. હું તો જાગૃત છું, મને નાની નાની વસ્તુઓ નડે છે, હું અવાજ ઉઠાવું છું, તમે પણ અવાજ ઉઠાવો, મારી જેમ તમે વીડિયો બનાવો, લોકોને શેર કરો, લોકોને જાગૃત કરો. ક્યાં સુધી બધું સહન કરી લેશું? એકદમ આપણે હજુ જીવતા છીએ, જીવિત છીએ, આપણે મૃત નથી થઈ ગયા. તો જીવતા હોય જે લોકો પણ, એ લોકો પણ જાગૃત થાવ અને જે જીવતા હોય એ જ આ મારા વિડીયોને લાઈક કરો, મારા વિડીયોને દરેક જગ્યાએ શેર કરો, મારી આ યુટ્યુબ ચેનલ જવાબદાર કોને સબસ્ક્રાઈબ કરો અને એમાં કોમેન્ટ કરો. જે જીવતા હોય, જેને સંઘર્ષ કરતા હોય જીવન સાથે, એ લોકો જ. બાકી જેને જરૂર ના હોય એણે કંઈ કરવાની જરૂર નથી મિત્રો. બસ આ તો મારું જાગૃત કરવાનો આટલો જ આ વીડિયો હતો. બાકી તમારી ઈચ્છાની વાત છે, તમારે ના બોલવું હોય તો પણ વિરોધ કરો, ખોટાનો તો કરો વિરોધ. તમે આર્થિક રીતે એટલા સદ્ધર નથી તો તમને આ નડવું જોઈએ ખરેખર. આ કંપનીઓ આટલી સદ્ધર છે, પૈસા ટકે સુખી છે દરેક કંપનીવાળા, તો પણ એ લોકોને વધારેમાં વધારે રૂપિયાની જરૂર છે. તો તમે તો ગરીબ છો, આર્થિક રીતે બહુ સારી પરિસ્થિતિમાં નથી, તો બોલો અને લડવાનું ચાલુ રાખો મારા દોસ્તો. લડો, તમારા પોતા માટે લડો, તમારા બાળકોના ભવિષ્ય માટે લડો. અને ખોટા સામે હંમેશા લડવું કંઈ ખોટું હોતું નથી, એ કોઈ પણ હોય તેની સામે લડવું જરૂરી છે. જય હિન્દ, વંદે માતરમ, ભારત માતા કી જય મારા મિત્રો. બસ આટલો જ મારો વીડિયો હતો આ.